Saurashtra Chamber of Commerce and Industries દ્વારા ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં Saurashtra Chambers of Commerce and Industries દ્વારા વિઝન બે હજાર ત્રીસને ધ્યાને રાખી જવાહર મેદાન ખાતે ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, જેનો આજે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. તારીખ બાવીસથી પચીસ ડિસેમ્બર સુધી યોજાનાર આ ભવ્ય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં વિવિધ ધંધાકીય માહિતી તેમજ સ્થળ દ્વારા સુંદર મજાનું આયોજન કરાયું. ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં ઉદ્ઘાટનના દિવસે BHAVNAGAR નેક નામદાર યુવરાજ સાહેબ જયવીરરાજસિંહ ગોહિલ, પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, ડેપ્યુટી મેયર મીનાબેન પારેખ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ફિરદૌસ દેખાયાના સુંદર ગીત દ્વારા કરવામાં આવી. ત્યારબાદ આ એક્ઝિબિશન કમ એક્સપો ધંધાર્થીઓ તેમજ ધંધામાં વિકાસ ઈચ્છતા તમામ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં શિવાંશ બિલ્ડકોન ગ્રુપ દ્વારા ઘોઘા સર્કલ ખાતે બની રહેલા નવા સ્કીમ વિશે માહિતી પૂરી પાડવામાં આવી. આ ઉપરાંત શિવાનંદ ગ્રુપ, શ્રી ફૂડ પ્રોસેસિંગ જેવા વિવિધ ઉદ્યોગકારોના સ્ટોલનું પ્રદર્શન યોજાયું. આ ઉપરાંત બીજા અન્ય પણ વિવિધ ધંધાકીય બાબતોને લગતા પ્રદર્શનો યોજાયા છે.
ભાવનગરની અંદર આજે વિઝન બે હજાર ત્રેવીસ સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત સરસ મજાનો એક્સપોનું આયોજન થયેલું છે બાવીસથી પચીસ તારીખ સુધી. અને દસ વર્ષ પહેલાં આવડું મોટું આયોજન થયું હતું. દસ વર્ષ બાદ આવડું મોટું આયોજન થયું છે. દરેક ઇન્ડસ્ટ્રી, કોઈ પણ ઇન્ડસ્ટ્રી આની અંદર બાકી નથી, દરેક ઇન્ડસ્ટ્રીએ ભાગ લીધો છે. જેની અંદર બિલ્ડિંગ એસોસિએશન વાળાએ પણ બિલ્ડર, દરેક બિલ્ડરે આની અંદર ભાગ લીધો છે. એની અંદર અમે પણ શિવાંશ બિલ્ડકોનનો એક સ્ટોલ રાખેલો છે અને એની અંદર અમે પણ આજે આમાં પાર્ટિસિપેટ થયા છીએ. અમે આભારી છીએ સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના કે આટલું સરસ આયોજન કર્યું, અમને એની અંદર ભાગ લેવાનો મોકો આપ્યો. ખૂબ જ સરસ આયોજન છે. મારી વિનંતી છે કે દરેક ભાવનગરવાસીએ આ સ્ટોલની કે દરેક મોલની મુલાકાત એકવાર લેવી જોઈએ. સરસ આયોજન કરવામાં આવેલ છે. ખૂબ ખૂબ આભાર.
આયોજન થકી ભાવનગરના વેપાર ઉદ્યોગ જગતને કેટલો ફાયદો થશે?
મારે ખાલી એક જ વસ્તુ કહેવી છે, વધારે ટાઈમ લીધા વગર, કે જેટલા આપણા વેપારીઓ અને ઉદ્યોગપતિ છે એ લોકો હવે ભાવનગરને જો નેક્સ્ટ સ્કેલે લઈ જવું હશે તો આપણે આ ગાંઠિયા પેંડામાંથી બહાર નીકળવું પડશે. આપણે જે ઇન્ડસ્ટ્રીઝ કરીએ એ આપણે મોટા લેવલ પર કરીએ, મોટા રિસ્ક કરીએ, ઇન્વેસ્ટમેન્ટ મોટું લાવીએ, કારણ કે ઇન્ડસ્ટ્રી બેઝ છે આપણી આપણા ભાવનગરનો. અને મને એવું લાગે છે પાંચ વર્ષમાં જો આ બધા આપણે મહેનત કરી, જેમ આપણે કેરેસેલ અમારી ગ્રુપ કરે છે ઇન્વેસ્ટ અને બધી કંપનીઝ કરે છે, એ પ્લીઝ હું રિક્વેસ્ટ કરું ઉદ્યોગપતિઓને કે ડાયવર્સી ડાયવર્સિફાઈ થાઓ, કેપિટલ લાવો, રિસ્ક લ્યો, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ લાવો. કોઈની રાહ નહીં જુઓ કે તમે અહીંયા મોટી ઇન્ડસ્ટ્રી આવો તો BHAVNAGAR ગ્રોથ હશે. ગવર્મેન્ટ આગળ પહેલાં તમે પગ મૂકો, પછી ગવર્મેન્ટ આગળ જાઓ. સો આઈ ઓનલી રિક્વેસ્ટ કે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને જે લીડર્સ છે ભાવનગરના સ્ટેપઅપ થાય અને મોટી ઇન્ડસ્ટ્રીઝના રિસ્ક લઈ અને આ ભાવનગરને વધારે ઉજ્જવળ બનાવે. Thank you.
Sir, આજે ખાસ કહી શકાય છે કે ભાવનગરની અંદર એક્સપો જે છે એનું પ્રારંભ થયું છે, શું કહેશો?
ચિરાગભાઈ પારેખે બહુ સારી વાત કરી અને એ જ વાતને હું ટચ કરીને એક હિસ્ટોરિક ટોપિકમાં બનાવી દઉં, કારણ કે સત્તરસો ત્રેવીસમાં જ્યારે મારા પૂર્વજોએ ભાવનગરની સ્થાપના કરી હતી એનું મેઇન કારણ મેરીટાઈમ ટ્રેડ હતું. તો ઉદ્યોગ ભાવનગરમાં ના લોહીમાં ઇતિહાસ પ્રમાણે છે જ અને છે જ. અને જેમ ચિરાગભાઈએ કીધું કે આપણે વધારે રિસ્ક અને એક મોટા સ્કેલની ઇન્ડસ્ટ્રી લાવવાની જરૂર છે, એટલે હું ખાસ કરીને આજના એક્સપો માટે, ઇન્ડસ્ટ્રીયલ અને ટ્રેડ એક્સપો માટે ચેમ્બર ઓફ કોમર્સ શ્રી કિરીટભાઈ સોની અને એમની સમગ્ર ટીમનો આભારી છું. અને જરૂરી એ છે કે ઓડિયન્સમાં ખાસ કરીને આપણા અગિયારમી ધોરણ, બારમી ધોરણ અને કોલેજના સ્ટુડન્ટ્સ આમાં આવે, કારણ કે એમને થોડું ખ્યાલ આવવું જોઈએ કે ભાવનગરમાં અપકમિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, એક્ઝિસ્ટિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, અને ભાવનગરના યુવાનોને થોડું ખ્યાલ આવે કે પોતાના એક સિક્યોર ફ્યુચર, ભવિષ્ય માટે એને BHAVNAGAR મૂકીને જવાની જરૂર ન પડે, એ અહીંયા જ એક રોજગાર કમાવી શકે, એ પણ એટલું જ મહત્ત્વનું છે. આખા ચેમ્બરને ફરીવાર ખૂબ ખૂબ આભાર અને એટલું જ કહીશ કે આપણે આને એક પ્લેટફોર્મ તરીકે લેવું જોઈએ કે આમાંથી શું શીખવાનું મળશે આ એક્સપોમાં. અને જીતુભાઈએ પણ બહુ સારી વાત કરી કે દર બે વર્ષ આવું એક એક્ઝિબિશન થવું જોઈએ અને આનેથી ભાવનગરના યુવાનોને જેટલું બેનિફિટ મળે એને માટે તમામ નગરજનોને સાથે આવીને એક મોટું સેટઅપ કરવું જોઈએ. Thank you.